આ વાતનું ધ્યાને આવ્યું. અહીંના સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ પણ અમારી ધ્યાન દોરી, અમારા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરનું પણ અમે ધ્યાન દોર્યું અને એમણે તાત્કાલિક આજે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધી છે. તંત્રનો પણ એમને સંપર્ક સાધ્યો છે અને ચીમકી આપી છે. કલેક્ટરશ્રીને પણ વાત કરી છે. જે રીતે જીભડા, ગોલવી ગામ, કુવાતા અને ચાળવા ગામ ના ખેડૂતોને ખરેખર બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. જોડેને કોતરવાડા ગામ હોય તો એકસો છ્યાસી રૂપિયાની જંત્રી છે, ત્યાં એક ફૂટ ઉપર એકસો છ્યાસી રૂપિયાનું વળતર ખેડૂતને મળે છે. એના એક ખેડૂતનું જીભડા ગામ કે ગોલવી ગામના ખેડૂત છે, બંનેનો શેઢો છે, એ શેઢાની જોડે ખાલી માત્ર બત્રીસ રૂપિયા મળતા હોય તો એ બહુ મોટો વિષમતા કહેવાય અને ખેડૂતોને અન્યાય થાય. એટલે અમે વહીવટી તંત્રને પણ ધ્યાન દોર્યું છે. આપ સૌની ચેનલના માધ્યમથી વહીવટી તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે પોલીસનો બળ ઉપયોગ કર્યા વગર ખેડૂતોને ન્યાય આપવામાં આવે. બેનશ્રીએ પણ ધ્યાન દોર્યું છે, મેં પણ આજે ધ્યાન દોર્યું છે અને જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ખેડૂતોના પડખે રહીને જે પણ કંઈ લડાઈ લડવી પડશે એ લડશે અને ખેડૂતોને જ્યાં સુધી પૂરતું વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતોએ આઈઓસીની પાઇપલાઇન જે નીકળી રહી છે ઓઇલની, એને નીકળવા નહીં આલે. આજે અમે જાત નિરીક્ષણ કર્યું છે ત્યારે જે પારાવાર નુકસાન થઈ રહ્યું છે ખેડૂતોને, પોતાની કિંમતી સોનાની ટચ જેવી જમીનને એ નથી તો વાવી શકતા, નથી એ બીજા એકબીજાના ખેતરમાં જઈ શકતા, નથી રસ્તાનો ઉપયોગ કરી શકતા. આટલી બધી કપરી પરિસ્થિતિ હોય ત્યારે વહીવટી તંત્રનું પણ ક્યાંય પેટનું પાણી નથી હલતું. અમે આજે વિનંતી કરી છે અને રાહ જોઈએ છીએ તંત્ર શું એનો કાર્ય કરે છે, નહીંતર અમે ખેડૂતોના પડખે રહીને ન્યાય અપાવશું.